રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આજના વિડીયોમાં વાત કરીશું કે ભાઈ મગ અને અડદ કર્યા છે ઉનાળુ અને એમાં નિંદામણ થઈ ગયા છે બધી પ્રકારના, કાળિયું ખારિયું, હાંબો, હાટડો, લૂણી, દારૂડી, ધરુડી, કૂતરા ને હેમૂળ, સયા ને આપ ને ડારો તારો, ગાજર ઘાસ ને કોંગરેસ્યું, વેકરિયું, વાંદર પૂસું, આ બધી પ્રકારના ખડ થઈ જશે, નિંદામણ થઈ જશે, બરાબર છે. તો એને બાળવા માટેની માહિતી આપો એવા ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન હતા, અથવા તો એ કે તમે એમને ડબલાનો ફોટો આપો જેથી કરીને અમને અમારા વિસ્તારમાંથી એ દવા લેવાની ખબર પડે, પરચેસ કરવાની ખબર પડે. તો આજે આપણા થમલરની માલિપા, સ્વાલનું પટેલા, યુપીએલ નું આઈરિસ, ટાટાનું ઇન્જીપ અને ઇન્ડોફિલ કંપનીનું બિગુલ જે આવે છે એના આપણે ઉપર જ ફોટા આપી દેવું કે તમારા મગમાં હાલશે અને અડદમાં હાલશે. અને જો તમે ઉનાળુ મગફળી કરી હોય તો એ મગફળીમાં એટલે કે શીંગ કરી હોય, ખોખા કર્યા હોય તો એમાં પણ હાલશે. ખોખા એટલે કચ્છમાં એમાં એને મગફળીને ખોખા કહેવાય છે, કારણ કે હું એક દી ગોટાળો ચડી ગયો કે ખોખા હું, પરંતુ ઉનાળુ મગફળીમાં પણ તમારે હાલશે. ખાસ કરીને ખેડૂત મિત્રોના ફોન એ પણ હતા કે ભાઈ અમારે મગ અને અડદ કર્યા છે એ વધતા જ નથી, ઠોઠડાઈ જશે, ઠડાઈ જશે, કુકડાઈ જશે, પીળા પડી જશે, નવું પાન નથી કાઢતું, નવી કોળ નથી આવતી, નવી કુણપ નથી આવતી. તો ખાસ કરીને ખેડૂત મિત્રો આપણે આજના વિડીયોમાં એ પણ વાત કરીશું અને એ પણ વાત કરીશું કે ઘણા બધા ખેડૂત મિત્રો કપાસનું બિયારણનું પૂછે છે, તો આપણે બિયારણ માટે ખેડૂત મિત્રો આપણે અલગથી એક નવો વીડિયો બનાવશું જેથી કરીને કપાસના બિયારણની તમને સંપૂર્ણ માહિતી મળી રહે. અને એક ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે ભાઈ અમારે કપાસ કોરામાં વાવી દેવાનો હોય અને પછી અમારે એમાં કપાસિયા સોંપીને પાણી આપી દેવાનું હોય, એવું કોઈ દવા આવતી હોય તો કયો કે દવા છાંટી દેવાથી અમારા પાકમાં નિંદામણ ન ઉગે અને કપાસને કાંઈ ન થાય. તો આપણે એ પણ કહી દઈએ કે તમારે પેલા કપાસ સોંપી દેવાનો, પછી દવા છાંટી દેવાની અને પછી એની ઉપરથી પાયરોથોબિક સોડિયમ અને પેન્ડીમેથેલિનનું જે કોમ્બિનેશન આવે છે, બરાબર છે, મેક્સ કોટ, બરાબર છે, જે બબલ ટેકનોલોજીમાં આવે છે, એ ઉપરથી સ્પ્રે કરી ગયો, પછી તમારે એને 1.5 મહિનાથી માંડીને 2 મહિના સુધી કોઈ નિંદામણ ન બળે, કારણ કે આપણો પોતાનો અનુભવ છે. અને અમે ગયા વર્ષે 9 ડેમોન્સ્ટ્રેશન કર્યા હતા, અમે કેટલા પણ ખેડૂત મિત્રોને બતાવ્યું હતું અને જે સેલિંગ કર્યું હતું, જે વેચાણ કર્યું હતું અમે અમારા દુકાન ઉપરથી, એ ફિલ્ડ પણ અમે જોઈ લીધું અને એમાં પણ સરસ રિઝલ્ટ છે. અને આ સૌથી પહેલા ડેમો પંજાબમાં લાગ્યો હતો અને ના પણ અમે ગયા હતા હો જોવા, તમ તારે પંજાબ આ જોયું, લસ્સી પીધી, મજા આવી ગઈ. પણ પંજાબનો આવડો લસ્સીનો ગ્લાસ તમને કોઈ ખૂટ્યા ભીણ આવી જાય. પણ આ ગુજરાતી માણસ મૂકે, પંજાબવાળાની મોટા ભાઈ મૂછના લીંબુ તમને ઉતારી દે એવા ગુજરાતી પી જશે આપણે. પણ આપણે એમાં નથી જવું, પરંતુ એ દવા વિશે પણ આપણે આજમાં વાત કરીશું. પરંતુ જો આપણા વિડીયોમાં નવા ખેડૂત મિત્રો હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો તાત્કાલિક સબસ્ક્રાઇબ કરી લેવાનું છે. જેવી રીતે કે આપણો વિડીયો આવતો હોય 7 વાગે, આ રીતનો હિતેશભાઈ પટેલિયાનો વિડીયો આવે 7 વાગે, અહીંયા સબસ્ક્રાઇબ બટન છે, બરોબર છે. આ મારા કાળા કુંડાળામાં છે સબસ્ક્રાઇબ. ઘણા ખેડૂત મિત્રોને લાલ કુંડાળામાં હોય તો ઘણા ખેડૂત મિત્રોને સફેદ કુંડાળામાં સબસ્ક્રાઇબ લખેલું હોય, બરોબર ને મહેમાન? હે, તો આને જો અહીંયા લખેલું છે ને આવડે સબસ્ક્રાઇબ, બરોબર છે. આને આમ કચાવીને દબી દેવાનું છે, હજર દબાવી દેવાનું છે. તમ તારે ભલે તૂટી જાય તમ તારે મારું આ સબસ્ક્રાઇબ નું બટન, બરોબર. અને એની સાથે આ ઘંટડી દબાવી દેવાની આમ કરીને આમ, એટલે જેથી કરીને હું તમને વિડીયો મોકલું 7:30 વાગે, 7:30 વાગે નહીં, 7 વાગે, એટલે ધણીંગ નારાનો મેસેજ આવે તમારા ફોનમાં કે હિતેશભાઈ પટેલિયાએ તમને નવી માહિતી મોકલી છે ખેતીવાડીને લગતી, બરાબર છે. એક મિનિટ બંધ કરો મહેમાન. તો આજનો વિડીયો બધા જ ખેડૂત માટે અગત્યનો છે, મહત્વનો છે, બરાબર છે. તો પેલા વાત કરીએ એક નાનકડી વાત કે કપાસની માલિપા કે ભાઈ તમે કપાસના સા પાડી દીધા હોય અને કપાસ તમારે સોંપી દેવાનો, એમાં પછી તમારે જે મેક્સકોટ નામની દવા આવે છે, પાયરોથોબિક સોડિયમ અને પેન્ડીમેથ્રિન. ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા ભાઈ ટેકનિકલ સાથે કહેતા જાવ ને, ટેકનિકલ સાથે કાકા આપણે ખોરાક આવે તમને ગોબર નહીં, બરાબર છે. તો આ આવશે પાયરોથોબિક સોડિયમ અને પેન્ડીમેથ્રિન બે ભેગું, બરોબર છે. મેક્સકોટ હર્બિસાઇડ સ્પેશિયલ કપાસ માટે. કપાસ સિવાય કાંઈ આડાવળો સાળો કરવાનો થતો નથી, ઓનલી ફોર કપાસમાં, નકર કાંઈ ઉગશે નહીં બીજામાં, બરાબર. એટલે કપાસ માટે મેક્સકોટ લેવાનું છે અને પાયના ટેકનોલોજી વાળું લેવાનું છે, PYNA, પાયના ટેકનોલોજી. પાયના ટેકનિકલ કાકા જાપાનની આઈટમ છે, આ ટેકનોલોજી જાપાનની છે. અને પાયરોથોબિક સોડિયમ 3.1% અને પેન્ડીમેથેલિન 34% ZC ફોર્મ્યુલેશનમાં છે. ZC ફોર્મ્યુલેશનમાં એટલે કે આ બબલ ટેકનોલોજીની મારી પાસે કે તમે દવા નાખો એટલે દવા એની મેળે પોતે બબલું થઈ જાય અને તમે જ્યારે પાણી આપો ત્યારે સ્પ્રેડ થઈ જાય. સ્પ્રેડ થઈ જાય એટલે કે પાણીની સાથે મિક્સ થઈ અને તમારી જે જમીન છે, માટી છે, ધૂળ છે, એ ધૂળની હારે મિક્સ થઈને એનું એક પડ બનાવી દે, લેર બનાવી દે, એના પટ્ટી મારી દે, એના લક્ષ્મણ રેખા દોરી દે કે હવે ખડને ઉગવાનું થતું નથી. પરંતુ ખાસ ખેડૂત મિત્રો એટલું યાદ રાખજો કે ખડની તમે દવાનો ઉપયોગ કરો, નિંદામણ નાશક દવાનો તમે ઉપયોગ કરો, એને ઘાસ ચો કે કચરું કયો કે નેંદ કયો, ત્યારે ખાસ કરીને પટ્ટી ફુવારાનો ઉપયોગ કરવાનો રાખો મિત્રો. માનો કે આ પટ્ટી ફુવારો છે, અહીંયા હોય તો અહીંયા આમ ધર ચડાવી દેવાનો, બીજું કાંઈ આમાં આવતું નથી, બરાબર છે. આ ફુવારો ચડાવી દીધો અને આમાં દવા નહીં મણું હાલવા તમને કોઈ, એટલે સા બે બાજુના સા આપણી જે સાહ હોય બે બાજુની જે પાળ હોય એ પાળ ફર્સ્ટ ક્લાસ રીતે ભીની થઈ જાવી જોઈએ. ગયા વર્ષે 20 થી 25 ખેડૂત મિત્રો એવી ભૂલ કરી હતી કે આ તો ભાઈ બબલ ટેકનોલોજીમાં છે, બરોબર છે, તો આપણે હેઠે હેઠે સાટી ગયો ને, તે તમને કોઈ ફુવારો એટલો જ ઊંચો રાખ્યો, તે તમને કોઈ જરી ગમતી પટ્ટી જ પલ્લી, તે જરી ગમતી પટ્ટી પલ્લી તો ના આટલામાં જ તમને કોઈ ખડ ન ઉગે ને, બરાબર? અથવા તો ફૂલ પવનમાં દવા છાંટી અને બહુ ઊંચું રાખ્યું, બરોબર, એટલું ઊંચું રાખ્યું તો શું થાય, પવનની હિસાબે આમ વહી જાય, તો જ્યાં તમને કોઈ આ દવા ગઈ ના ખડ જ ન ઉગ્યું. એટલે મને કે આ ગામે ગામે ખડ ઉગ્યું ને ગામે ગામે આમ કેમ જોયું કે જ્યાં શાહ હતો શાહમાં દવા વ્યવસ્થિત આવી હતી ના ખડ ન ઉગ્યું, અને જ્યાં શાહમાં દવા નથી આવી ના ખડ ઉગ્યું, અને એ જે દવા ઉડીને બાજુના દાવડામાં ગઈ, દાવડામાં પાણી ઉગ્યું તો ના ખડ ન ઉગ્યું. બોલો, એટલે આમાં આવું થાય. એટલે બને ત્યાં સુધી થોડીક નિરાંત રાખવી, જેથી કરીને આપણે નાખેલા પૈસા, આપણે ઉપાડેલો પંપ, આપણો બગાડેલો ટાઈમ, એને સારા પૈસા વસૂલ થાય. એટલા માટે ખેડૂત મિત્રો કોઈ પણ પાકમાં તમે દવા છાંટો ત્યારે પટ્ટીનો ફુવારો યાદ રાખજો. તો આ હતી આપણે કપાસમાં નિંદામણ નાશક દવા વિશે કે એક વખત તમે કપાના સાહ પાડી દો, પછી એમાં તમે કપાસિયા સોંપી દો અને પછી તમે મેક્સકોટ છાંટી દો, પછી પાણી જવા દો. તમે તારે 2 મહિના સુધી ખડ ઉગવા પણ નહીં, આખું ગામ ભલે દાળિયા ગોતે, દવા ગોતે, પણ આપણે પૈસા બનાવીને ખાવાના. બે જણાને તમને કહું, અને એ તો હા હે મહેમાન કે હા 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 મહેમાન કે હા, બે જણાને કે આમ આમાં ખવડાવતા જવાના, બરાબર છે. મહેમાન વાળો પાડી દે હોય કે બે જણા હવે કે બહુ મોટી ઉંમર થઈ. તો આપણે વાત કરીશું મગ અને અડદમાં. જે ખેડૂત મિત્રોએ ઉનાળુ મગ કર્યા છે, જે ખેડૂત મિત્રોએ ઉનાળુ અડદ કર્યા છે, એમાં નિંદામણ થઈ ગયું છે ગોળ પાન વાળું અને પટ્ટી પાન વાળું, તો બધું સાફ કામ કમ્પ્લીટ. એમાં જે આવે છે યુપીએલ કંપનીનું આઈરિસ આવે છે, એક પંપે 40 ml નાખી દેવાનું, ડોળું પાણી નહીં લેવાનું, વીઘે 4 પંપ કરવાના થાય છે. અને ખડને ઝાકળાવા બકળાવાનું નથી, પૂરેપૂરું એને તમને કહું ભીજવી દેવાનું છે, પાણી નીતરી દેવાનું છે. શું કામ માનો, કારણ કે આજ બધી તમને કોઈ ડિટેલમાં વાત કરવી છે. આ તમારો મગનો કે અડદનો છોડવો છે અને આ એની પડખે ખડ ઉગ્યો છે, આ ખડનો છોડવો છે. હવે અહીંથી પાંદડા કાઢ્યા, અહીંથી પાંદડા કાઢ્યા, અહીંથી પાંદડા કાઢ્યા, બરોબર છે. હવે આ તમે નાખી ગયો તો જે મોટું થઈ ગયું હોય ને એ ઓછું બળશે, અથવા તો પાંદડા વાંદરા ખરી જાય, ઠૂઠું એમને ઊભું રહે કે કોળા બોળા નહીં પછી નથી કે રામ તો રામ. પછી જો એની કુમળી કોળ હોય અને તમે એને રહકા બોલ દવા છાંટી દીધી હોય તો અહીંથી જે એને કુણા પાંદડામાં જે દવા ઉતરી જાય મૂળિયા સુધી, તો પછી મૂળિયાની પાછું બળી જાય, તો અવડું મોટું ઠૂઠું હોય ને તોય બળી જાય છે, બરાબર છે. તો મોટું ઠૂઠું હોય ને તો પણ બળી જાય. એટલે બને ત્યાં સુધી 2-2 ઇંચનું 3-3 ઇંચનું હોય ને ત્યારે નાખવાનો પ્રયત્ન કરો ખેડૂત મિત્રો. અને ખાસ કરીને 20 દિવસ કે 22 દિવસ કે 25 દિવસને તમારા મગ કે અડદ થયા હોય ત્યારે તમે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવાનો રાખો. પરંતુ કેવી રીતે, પહેલા પાઈ દેવાનું, પછી દવા છાંટવાની અને 2-3 દિવસ રહીને વળી પાછું પાણી આપી દેવાનું. ઉનાળામાં જેવો જોવે એવો ભેજ રે નહીં. હવે ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે પેલા પાઈ દઈને પછી દવા છાંટી દઈ, તો મેં કીધું કા? અરે મને કે હલાવું જો ને હો હરવો પગ વયો જાય એટલો ઊંડો. ઈ કે વાત બરોબર છે. મેં કીધું પરંતુ તમે દવા છાંટી જો અને 2-3 કલાકની માલિપા પાણી મળી જવું જોવે તો પાછું એમ હાલે. આપણે આ કરીએ છીએ કે આ કંપની વાળા ક્યાં નવીન નથી, આપણે બધા અનુભવ કરીએ છીએ કે ભાઈ ભેજમાં ભેજમાં આપણે હાલવા જઈએ પગ હો હરવા વયો જાય અને એ તમને કોઈ ભીનામાં પસક પસક બોલતો બોલતો તમને કોઈ પંપ ઉપાડવો બહુ અઘરું પડે છે. એટલે ઘણી વખત એવું થતું હોય છે કે ભાઈ પગ પર એવું થાય થોડુંક તો ગારો તો હોય જ તે, અને એમાં જ છાંટવાનું હોય, બરાબર. એવા સમયે આપણે પાળે હાલી હાલીને દવા છાંટતા હોય, નાખતા હોય બહુ વ્યવસ્થિત રીતે, તો એવી રીતે કરો તો પણ હાલે. અને જે મેં તમને કીધું કે ભાઈ પેલા નાખી દો તો પણ હાલે. અલ્પેશભાઈનો ફોન આવ્યો છે ભાઈ ઘડીક, બરાબર છે ખેડૂત મિત્રો. <coughs> તો હવે જે એમાં કુકડ આવી જાય છે, બરાબર છે, એમાં બબે ત્રણ ત્રણ વખત ખેડૂત મિત્રોએ દવા છાંટી દીધી છે ભાઈ કે ભાઈ તોય એમાં નવું પાંદડું નથી કાઢતું, નવી કોલ નથી આવતી, નવી કોળપ નથી આવતી, અને થ્રિપ્સ હેવી એટેકમાં છે, કથીરી હેવી એટેકમાં છે અને અમુક ટકા એલું આવી છે. તો એને માટે ખેડૂત મિત્રો તમે સિજન્ટાનું સિમોડિસ અથવા ગોદરેજ કંપનીનું જે ગ્રાસિયા આવે છે ફ્લુક્સા મેટામાઇન 10% EC ફોર્મ્યુલેશનમાં, જે નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાન, મેં મને ફોકસ કરો બતાવો, નિશાન કેમિકલ જાપાન, બરાબર, જે આવે છે આઈટમ, પંપે 15 થી 16 ml આપવાનું છે અને વીઘે 3.5 થી 4 પંપ છાંટવો છે. નાનું નાનું હોય તો આપણે સમજીએ કે ભાઈ એમાં બહુ ઝાઝા પંપ ન થાય, પરંતુ બને એટલું બહુ વ્યવસ્થિત દવા છાંટવાની છે. અને છાંટવાની એટલી રીતે જાડી છે કે મગનો કે અડદનો છોડવો આખો રહ કાબોલ નાઈ નાખો તો હાઈ ક્લાસ એને એમ થાય કે પાણી મળી ગયું. પછી તમે જોજો અને ત્રીજા દિવસની માલિપા એની કોળ જોઈ લેજો, એની નવી કોણપ જોઈ લેજો, એની નવી કુપડું જોઈ લેજો. અને જે પીળું પડી ગયેલું છે અને ઠોઠડાઈ ગયું હોય, ઠળાઈ ગયું હોય, એના માટે તમે ટેરાસોબ અને પ્રોજી બીજી આવે છે, આને તમારે 10 પંપ કરવાના, તમે આ આઈટમ પણ આપી શકો છો. અને સાથે આ બંને અને આ ગ્રાસિયા અને આ ત્રણેય વસ્તુ તમે આપી શકો છો. અને આમાં કોઈ પણ વસ્તુ કંપની ફેર આવતી નથી, નથી અને નથી. આ સુમિટોમો કેમિકલ જાપાનનું પ્રોજીબ આવે છે, આમાં કોઈ કંપની ફેર નથી, બરોબર. આ ગોદરેજનું ગ્રાસિયા આવે છે, આમાં 16 ml લખે નાખવાનું છે. એક ગ્રાસિયા આવશે અને એક બીજું આવે છે સિનવા, IIL કંપનીનું સિનવા આવે છે, તમે એ લઈ શકો છો, પણ એ 16 ml લખે આપવાનું અને આ 16 ml લખે આપવાનું, બેમાં એક આપવાનું છે. અને આ એક આવે છે ટેરાસોબ, બરાબર છે. તો આ પણ બીજી કોઈ કંપનીમાં આવતું નથી, ના આંચા કે ના આંચા કે ઉપર કે ના હેઠે, કોઈ પણ કંપનીમાં આવતું નથી, બરાબર છે. તમારા નજીકના વિસ્તારમાં બધે મળી રહે, કંપનીની દવા છે, કોઈ લોકલ કે ચેલા ચાલુ નથી, એટલે તમને આરામથી તમારા વિસ્તારમાં મળી રહે. ન મળે તો તમારા દીકરાને ફોન કરજો 9428637911 નંબર ઉપર. હા, વાર લાગશે થોડીક મારા બાપ, કારણ કે એક ધારા બધાને 250-300 ફોન તમને કોઈ હરવા આવતા હોય, પણ થોડીક વાર લાગી જાય, પણ ફોન ચાલુ રાખો એટલે વારો આવી જાય તમ તારે. પરંતુ તમ તારે ખાલી આ મારો વિડીયો કોઈ પણ દુકાને જઈને બતાડી ગયો કે ભાઈ મને આ જે દવા સિંધે છે એગ્રો વાળો એ દવા અમને આપી દો એટલે તમને આરામથી તમારું કામ થઈ જાય. હા, ખાસ ખેડૂત મિત્રો કે આ દવા મોંઘી આવશે, મોંઘી આવશે ને મોંઘી આવશે અને મોંઘી જ આવશે. હું કામ મોંઘું સાટી સાટી તો રિઝલ્ટ નથી આવતા, ખંભા તોડવાના, પૈસા દેવાના, ટાઈમ જઈને આપણો પાકે બગડે, બરાબર છે. એટલે માટે મોંઘી તો લેવી જ પડશે, કારણ કે નકર આપણો હાવ પાક જશે. આજે એક દાદા આવ્યા હતા મગની દવા લેવા માટે દામનગર, હે દામનગરથી, અને ભાઈનું નામ તો એક ભાઈનું નામ નરેશભાઈ હતું, એક ભાઈ બીજા નામ હતા, નામ મને ભૂલાઈ ગયું, બરોબર. 5 વીઘાના મગ હતા. હવે મગ મને કે છે ને આ જો અવડા અવડા થઈ ગયા, અવડા અવડા, બરોબર ને અવડા, બરોબર. ફોટો ને મને બતાવ્યો અને મને કે આમાં મેં 5 વખત તો દવા નાખી ડોહી, કઈ રિઝલ્ટ જ નથી આવતું. તો પણ મેં કીધું મેં તમને વિડીયોમાં દવા બતાવી નાખતો હતા, મળવી જોવે ને મને કે મેં આખા ગામમાં મગ કર્યા, બરાબર છે, પણ કઈ મળતી જ નથી, હવે શું કરવાનું? એટલે અહીંયા ધક્કો ગયો છે અને એ તમને કોઈ 10-12 હજાર રૂપિયાની દવા લઈ ગયા અને એ કે 2 છંટકાવની આપી ગયો, કારણ કે એ કે મહિના દિવસ તો થઈ ગયા છે, 2 વખત છંટકાવ મારી એટલે 15-20 દિવસ બીજા નીકળી જાય અને એમાં આપણને લાભ થાય, બરાબર છે. તો એ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. પછી આ ચોટીલાથી દાદા આવ્યા હતા, ચોટીલા હતા ને મહેમાન, ચોટીલાની બાજુમાં કઈક ગામડું હતું, બરોબર છે. નાથી જુવારમાં, મકાઈમાં, જુવારમાં બધી પ્રકારનું નિંદામણ બળી જાય માટે દવા લેવા માટે આવ્યા હતા, તેમનો પણ ખૂબ ખૂબ આભાર છે. પરંતુ ખાસ ખેડૂત મિત્રો હજી તમને કહું છું કે ટેરાસોપ છે 650 રૂપિયાનું આવશે, પછી આ મોંઘું આવશે અને આ પણ મોંઘું આવશે, બરાબર છે. પરંતુ જે ખેડૂત મિત્રોને 10-12 વીઘાના હોય 35-40 પગ થતા હોય તો એવા ખેડૂત મિત્રોએ પેલા ફક્ત ને ફક્ત 5 પંપની દવા લેવી અને 5 પંપની દવા લઈ અને તમારા ખેતરની માલિકા અખતરો કરી લેવાનો, મોટા ભાઈ ગેરંટી સાથે કે ના તમારે વાન બદલો થઈ જાય, થઈ જાય ને થઈ જ જાય. કારણ કે તમે પૂરા પંપથી નાખો, પૂરા માપથી નાખો અને કંપનીની દવા નાખો, સ્ટાન્ડર્ડ દવા નાખો, ક્વોલિટી બેઝ માલ તમે વાપરો એટલે રિઝલ્ટ આવે, આવે ને આવે. અને ખાસ કરીને મિત્રો જે તે વેપારી પાસેથી તમે લેવા જાઓ, તમે તારે મહેરબાની કરીને બે હાથ જોડીને કહું છું કે આના પૈસા રોકડા આપજો, તમ તારે તમને તમારા વિસ્તારમાં વસ્તુ મળી રહે. તમે એમ જો કે બાકીમાં આપણે સંબંધ છે, આ ડોહી કંપની વાળા એડવાન્સ પૈસા લે, તમને કોઈ મહિના મહિના દિવસે માઇન વારો આવે, તો હવે આ બાકીમાં પોહાણ થાય એવી પ્રોડક્ટ છે જ નહીં, આજે નહીં અને કાલે નહીં. તમ તારે તમારે કહેવાનું કે આલે ડ્યુટી ઉપર પૈસા, બરોબર છે, પણ મારે જોવે આ પ્રોડક્ટ, એટલે તમને આરામથી તમારા વિસ્તારમાં મળી જાય. ન મળે તમે મને ફોન કરજો 9428637911 નંબર ઉપર. તમ તારે ક્યાં મળે છે, કયામાં એગ્રોમાં મળે છે, તમને પૂરી વ્યવસ્થા કરી દેવામાં આવશે. મહેમાન ફોન ઉપાડશે ભાઈ, કારણ કે એક તો રિટેલ ગ્રાહકે તમને કોઈ બાર બારથી આવે તો મારે એમને કંઈક જવાબ દેવો, અને સાથે સાથે તમને કોઈ ફોન પણ ચાલુ હોય, અને ફોન ચાલુ હોય એટલે આપણે હારવાર માહિતી આપતા હોય. અને દામનગર વાળા ભાઈ તમને કોઈ કપાસની દવા હારવાર લેતા જાય, પછી મને કે મારે ધક્કો નહીં 5 વીઘામાં નાખવાની હોય, નિલેશભાઈ કરીને, બરોબર છે. તો આપણો નવો વિડીયો ન આવે અને નવી માહિતી પાછી ભેગી કરીને તમારે આટલો લાવી, ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.